અને નબળો વિચાર છે ને માણસ મારી નાખે તમને. મને આથી ત્રીસ વર્ષ પહેલા એક નબળો વિચાર આવેલો, મગજમાં એવું આવ્યું કે ડાકણી ફિલ્મ જોવું છે. અને તો હું સિટીમાં રહું સુરતમાં, અને મોતી ટોકી છે અને વાયા આમ સ્ટેશન કરવું પડે. પાંસઠ પૈસા ટિકિટના અને પાંત્રીસ પૈસા રિક્ષા. અને ટિકિટ મળી પણ નવથી બાર લાસ્ટ છો નાઇટની. હવા બારે બારો નીકળ્યો તો એક રિક્ષા પડી હતી. બે વાગે કે બેન કે ઓ પોયરા બુકિંગ એમ કે તારા અંકલ છે છોડ આપ્યું એમ કે. એટલે આમ ગલીમાં એક રિક્ષા પડી હતી, મને એમ થયું બેહી જવું છે, ભલે પાંત્રીના પચાસ પૈસા લે પણ સ્ટેશન સુધી જવું છે તો આમાં. અને બેહી ગયો. પાંચ મિનિટ, સાત મિનિટ, નવ મિનિટે રિક્ષા હલી હલીને હાલી. મગજમાં ડાકણ, રિક્ષામાં ડ્રાઈવર નહીં. હવે પછી તો શું કરવું આપણે? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિન લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કેસા, હાથ વ્રજ ઓર ધજા બિરાધે, કાધે મૂજ જને વો સાધે, શંકર સુવન કેસરી નંદન. કેસરી નંદન આવ્યું ક્યાં પેટ્રોલ પંપ આવ્યો નુરાડોહાનો સ્ટેશનનો. મને એમ થયું આગળથી નથી જવું, પાછળથી નીકળી જાઉં. પાછળથી આમ નીકળવા ગયો તો મોટી ઉંમરના એક વડીલ, તો હું પાછો ન બોલું તો તો વાંધો નહોતો. જો અમુક ન બોલી ને તો ઘણું ઘણું આપણે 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 જીતી જતા હોય. હવે રિક્ષા પાસે હું ઊભો, ત્યાં ઘડીક મને ઊભો રહેવા દ્યો. એક ગામમાં અમારો ડાયરો હતો, તો ચાર જણા નેણ નહીં. એટલે મારી હારે એક બીજા કલાકાર હતા, મને કે બેલડાના છે ને ચાર ન હોય, એને પૂછ ચારે નેણ વગરના છે. ઓલે જીગર કરી કે ચારે ભાઈ હોય કે ના રે ના, તે નેડો નહીં ભાઈ. તા નેણ ક્યાં વહી ગયા? કે મારા કાકાએ કીધું ન કીધું હોત તો હજી, એટલે કીધું કાકાએ લઈ લીધા કે ના ભાઈ ના. અતિ સોમાહાની રત જાવેલી અને રોગિષ્ટ માણસ મૃત્યુ પામ્યો, નનામી લઈને ગયા, એ પલ્લી ગયો. ધાણીવાળું ગામ, શમશાન ઉપરથી કોઈક પતરા કાઢી ગયું, લાકડા પલ્લી ગયા. માણસ પલ્લેલો, લાકડા પલ્લેલા, બેમાંથી એક કે હળગવાનું નામ ન લેતો. વળી મેં મારા કાકાને કીધું ઘી લઈ આવું. મારા કાકા કે ઘી નો, આ ટુ વ્હીલ લઈને આવ્યા છો, અહીં ઠીબડિયું છે, કાઢો થોડોક પેટ્રોલ. અને વળી શારે અમે ઉતાવળા થયા, ઉતાવળિયા થયા અને શારે પેટ્રોલ કાઢીને હામાં હામી ઝાલકું મારી નાણી ગયો ને નેણ લેતો ગયો. કે તો એ ખબર પડી આ તો નાણીભાઈની વાહે આના નેણ ગયા છે. અને હું ન બોલ્યો હોત એ વળી આમ પાછળથી જવાની તૈયારી કરી. એટલે ઓલા કાકાને મેં કીધું કાકા આ રિક્ષા ન અડતા. મન કે કેમ ભાઈ? મેં કીધું આમાં ભૂત થતું હોય એવું લાગે છે. એ પારસી મને કે મોટામાં મોટું ભૂત તો તું છે એમ કે દીકરા. મેં કેમ? મને કે આ મોટી તો કીટી હું લાવ્યો.
વાંહેથી ધક્કો મેં માર્યો, આમાં પેટ્રોલ નહોતું, મને એમ એમ લાગ્યું કે આનો વજન વધ્યો કેમ, પણ અંડર ટુ. હવે આનાથી મોટું ભૂત ક્યાં તમે લેવા જાઓ? આ પંચભૂતનું ખોળિયું છે. મહાપુરુષ એમ કહે છે એકાદું ભૂત નીકળી જાય પછી આનું કાંઈ છે જ નહીં. લે જાઓ ઇસ ઢેર મેં રખા ક્યાં હૈ, કોઈ આયે કોઈ જાયે, એ તમાશા ક્યાં હૈ, સમજ મેં કુછ નહીં આતા, એ તરીકા ક્યાં હૈ. આવે છે ને જાય, અમરપટો તો છે નહીં. અને બહુ સીધી વાત નથી. એક બાપા બેંકમાં ગયા, ઓલી દીકરી આમ કાઉન્ટર ઉપર બેઠેલી, બેટા ચેક મારા જ નામનો, મારા જ ખાતામાં મારું જ બેલેન્સ, બે કલાકમાં ઓકે થઈ જવો જોઈએ. એટલે દીકરી કીધું કે દાદા ચાર દી લાગે. અરે કે પણ મારો ચેક, મારું ખાતું, મારા રૂપિયા. બાપા ક્યાં રહ્યો? તો કે વરાછામાં. કતારગામમાં કોઈ હકું? હું એ કે અશ્વની કુમારથી તમે નીકળો અને એક્સિડન્ટ થાય અને તમે ગુજરી જાઓ, તમારા મોબાઈલમાંથી તમારા દીકરાનો નંબર નીકળે અને તમારા દીકરાને કોઈ ફોન કરે કે ભાઈ તમારા પિતાશ્રીનું અવસાન થયું છે તો હવે શું કરવું જોઈએ? તો દીકરા આવે સીધા એ લઈને કે શમશાને જાય ઘરે, એ કે ઘરે જ લઈ જાય ને બેટા. પછી હગાવાલાને બોલાવે, જેને ઠાઠડી બાંધતા આવડતું એને બોલ. આપણે ત્યાં કેટલી કળાવું હતી સાહેબ, બધાને બધું બાંધતા, ખાટલો ભરતા બધાને ન આવડે, બેહતા આવડે. ખાટલો ભરવો મુશ્કેલી છે, એમને નામી બાંધવી એ પણ મુશ્કેલી છે. આ બધી કળાવું. એટલે દાદાએ કીધું ભાઈ એ તો ઘરે લઈ જાય હગાવાલા. આ કે દાદા ચેકમાં એવું જ હોય, કોનો છે, ક્યાંનો છે, હાચો છે, ખોટો છે, બાઉન્સ થવાનો છે. આમાં આમાં આ ચેક જેવું જીવન છે સાહેબ. બહુ સીધી લીટીની વાત છે. ભગવાન કૃષ્ણને આપણે આપણે ક્યાં કહીએ છીએ કે તું રોજ મારે દ્વારે આવે, હે નાથ, હે ઠાકોર. હું ક્યાં કહું છું કે તું રોજ મારે આંગણે આવે, કોક દી તો મારી પાપણે આવે. હું તારું ચિંતન કરતો હોય, તારું મનન કરતો હોય, તો કોક દી તો મારા અંતરમાં એવી ઉર્મી જગાય કે બે આહુડા મારી આંખના પડે ને અભિષેક થાય. બસ, મારે વિશેષ તારી પાસે કંઈ જોતું જ નથી. અને માગી માગી તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, આની આગળ કેટલું માગો એ બધું ખબર છે. આપણે શું છે બધી ખબર છે, બધી આપણી ફોર્મેલિટીની એને એની પાસે બધું આપણું જન્મથી. અને એક વસ્તુ આપણા મહાપુરુષો કહે ને કે જન્મ્યા ત્યારે હાથે નાઈ નથી શક્યા, અને મૃત્યુના સમયે આપણે કોક જ નવરાવાનું. જન્મતી વખતે પણ કોકે નવરાવ્યા છે અને મૃત્યુના અંતમાં પણ કોક. આ બેની વચ્ચે ક્યાં નાવું, કેવું નાવું, કેમ નાવું અને ક્યારે નાવું. નાવાની વાત છે, નવરાવાની વાત નહીં. <laughs> બાકી તો મોરલ મોકો મળે લોકો નવરાવી નીકળી જ જવાના છે કે ચાલો એમ કે કરી નાખ્યું ફલાણાનું. પીપળાના પાનથી શરૂ થતું જીવન તુલસીના પાને પૂરું થાય. આ આપણે બધાને આપણને બધાને ખબર છે. છઠ્ઠીનો દિવસ હોય ત્યારે દરવાજા બંધ કરે અને પીપળાનું પાન લઈ ભગવતી જે લખતી હોય, તકદીર ખુદ ખુદાએ લખી, પણ ગમી નથી. આ તો શ્રદ્ધાનો વિષય છે સાહેબ. હે, અને કેટલું જીવવાના એ ખબર હોત ને તો આમ બે હે તઈ નહીં લ્યો. ચાલ આવે કે મારે તો પાંચ વાગે નથી કે ભાઈ દવાખાને ગયા એટલે ડૉક્ટરે ખૂબ તપાસ કરી, એટલે કીધું કે ભાઈ આજની રાતે જ તમે રહેવાના છો.
સવારે એટલા વાગે તમે, એટલે હાવ બીજો રકમ ઢીલો થઈને ઘરે આવી ગયો. એની પત્ની કીધું કે શું થયું? બસ સવાર સુધી જ છું, પછી પછી નથી. ચાલ આપણે આપણા જીવનની વાતો કરીએ. હવાના ચારક વાગ્યા તો બાયું ઓલી બેનને ઝોલા આવવા માંડ્યા. એટલે ઓલી કીધું તને ઝોલા આવે છે? મારો સમય નજીક આવતો જાય છે ને તને ઊંઘ આવે? એ કે પછી અમારે જાગવાનું ને, તમે તો હુઈ જ જવાના છો સવારે.